ખેડા જિલ્લાના નડીયાદ ડેપો ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ તથા નડિયાદ વિભાગના પરામર્શ સાથે નડિયાદ ડેપોના ડેપો મેનેજર શ્રીના મળતા માર્ગદર્શન અને સૂચના અન્વયે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની સાથે મળી આજરોજ એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં નડિયાદ સંતરામ મંદિરના મહંત નિર્ગુણદાસ મહારાજ, ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ, મનુ મહારાજ તથા પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મચારી અને ડેપોના કર્મચારીની સાથે રહી નડિયાદ સારંગપુર બસ સેવાના સ્ટાફ દ્વારા યોજવામાં આવેલા આ કેમ્પમાં વિશિષ્ટ મહાનુભાવની હાજરીમાં આ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. સાથે અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈ મૌન પાળવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા.
એક આશા, એક જીવન. રક્તદાન એક એવી ભેટ છે કે જે તમે કોઈને આપશો તો એ અમૂલ્ય બની જશે. આજે આપો રક્ત, ભવિષ્યમાં બની શકો છો જીવનદાતા. એક નાનકડું પગલું એક મોટી જીવન બચાવવાના માર્ગ પર. સાચી વાત. હું રક્તદાતા છું કારણ કે જીવ મૂલ્યવાન છે. રક્તદાન કરો, માનવતા નિભાવો. દરેક રક્તદાતા એક નાયક છે. જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી આશા છે. એવી આશા માટે આપો રક્ત.
મારું નામ પરમાર દિલીપ કુમાર પ્રવીણભાઈ છે.
ખૂબ ખૂબ આનંદ થયો. તમે આજે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એસટી વિભાગની નડિયાદની સંચાલિત નડિયાદ સારંગપુર બસમાં તમે આવ્યા છો. આજ રોજ 14 જૂન 2025 છે, તો તમે બસમાં આવ્યા છો, તો તમને આજે શું કેવો અનુભવ રહ્યો અને આજે શું છે એવો સ્પેશિયલ ડે, તો તમને આ બાબતે શું કહેવા માંગશો?
હું આજે નડિયાદથી સાળંગપુર મુકામે જતી બસમાં મુસાફરી કરી રહ્યો છું અને આજે એક સ્પેશિયલ ડે જે કહેવાય છે આપણા માટે, જે આજની 14મી જૂન એટલે વર્લ્ડ ડોનર ડે એવું કહેવામાં આવે છે, બરાબર? તો વર્લ્ડ ડોનર ડે નિમિત્તે દરેકને હું એક મેસેજ આપવા માગીશ કે આપણે લોહી જે એનું કંઈ પૈસા એના થવાના નથી, બરાબર? તો આપણે એનું દાન કરીએ અને બીજાની જિંદગીની કિંમત આપણે સમજીએ અને એના માટે આપણે મદદરૂપ થઈએ એવી હું આશા રાખું છું. અને દરેકને આવી મેસેજ આપી અને દરેકને હું કહીશ કે સર્વ રક્તદાન નિમિત્તે દરેક માણસો રક્તનું દાન કરે.
તો તમે અત્યાર સુધી કેટલી વાર રક્તદાન કર્યું છે?
હા, મેં પણ 2થી 3 વાર મેં રક્તદાન કરેલ છે અને આજે પણ રક્તદાન દિવસ નિમિત્તે હું આજે સાંજે રક્તદાન કરીશ.
નડિયાદ બસ સ્ટેન્ડ ખાતે તમે રક્તદાન કરવા જઈ રહ્યા છો?
હા, જઈ રહ્યો છું.
ખૂબ ખૂબ આભાર તમારો. Thank you very.